નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ minat kishorમાં. આજના વિડીયોમાં વાત કરીશું સરકારની સરસ મજાની યોજના આવી છે બોરવેલ સબસિડી યોજના. આ યોજના અંતર્ગત રૂપિયા પચાસ હજારની સહાય ખેડૂતોને આપવામાં આવે છે. યોજનાની વિગતવાર માહિતી મેળવી ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. આજના વિડીયોમાં વાત કરીશું ખેડૂતો માટે સરસ મજાની યોજના આવી છે borewell pump set water harvest structure યોજના. હાલ આ યોજનાના ફોર્મ આઈ ખેડૂત પોર્ટલ પર બાગાયતી યોજનાની અંદર આ યોજનાના ફોર્મ ભરવાના શરૂ છે. આ યોજનાનો લાભ ફક્ત ઓઇલપામનું વાવેતર કરતા ખેડૂતોને જ આ યોજનાનો લાભ આપવામાં આવે છે. વાત કરીએ યોજનાની તો જે ખેડૂતોએ પોતાના ખેતરમાં બોર બનાવવો હોય અને તેની સાથે પંપ સેટ એટલે કે બોરમાં મોટર નાખવી હોય તો સરકાર તરફથી સહાય આપવામાં આવે છે. મળવાપાત્ર આર્થિક સહાયની વાત કરીએ તો ફક્ત ઓઇલપામનું વાવેતર કરતા ખેડૂતો માટે બોરવેલ ખર્ચના પચાસ ટકા કે વધુમાં વધુ રૂપિયા પચાસ હજારની મર્યાદામાં સહાય મળવાપાત્ર છે. એનએમઈ ઓપીની ગાઈડલાઇન મુજબ અમલીકરણ કરવાનું રહેશે અને ખાતાદીઠ એક વખત યોજનાનો લાભ મળશે અને આજીવન એક વખત યોજનાનો લાભ આપવામાં આવે છે. વાત કરીએ યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ પંદર બાર બે હજાર ચોવીસ છે. અરજી વહેલા તે પહેલાના ધોરણે કરવાની રહેશે.